વાત કરીએ ડભોઈની, તો ડભોઈ આર્ટસ એન્ડ સાયન્સ કોલેજમાં કાર્યક્રમ યોજાયો, ત્યારે કોલેજમાં 66મો વાર્ષિકોત્સવ ઉજવાયો. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી, જ્યાં વિદ્યાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા. ત્યારે વિદાય ગીતોના સૂર દ્વારા કાર્યક્રમ વધુ રંગારંગ બન્યો હતો.
કેળવણી મંડળ સંચાલિત શ્રી CNPF Arts and DN Science College, Dabhoi દ્વારા 66મા વાર્ષિકોત્સવની ઉજવણી આજ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષતામાં આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત યુનિવર્સિટી, રાજ્ય કક્ષા અને નેશનલ લેવલે જે વિદ્યાર્થીઓએ પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું એ વિદ્યાર્થીઓને તેમજ બીએ, બીએસસી અને એમએસસીમાં જે વિદ્યાર્થીઓએ સર્વાધિક ગુણ પ્રાપ્ત કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા હતા એ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફી અને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મેડલમાં એક વિદ્યાર્થીને પોતે મેડલ ગ્રહણ ન કરતા પોતાના વાલીને એ મેડલ પહેરાવીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા 15 જેટલી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં સેમ 6 બીએ અને બીએસસી તેમજ એમએસસીના વિદ્યાર્થીઓને વિદાય માટે જ્યારે આપી રહ્યા છે ત્યારે આચાર્યશ્રી, કેટલાક અધ્યાપક મિત્રો અને પ્રમુખશ્રી દ્વારા પણ વિદાય ગીતો ગાઈને તેઓને સન્માન કરવામાં આવ્યું હતું, તેઓને વિદાય આપવામાં.